સુરત નજીક ગોથાણ-કોસાડ વચ્ચે ડબલ ડેકર ટ્રેનને ફરીથી પાટે ચડાવવા તંત્રની યુદ્ધના ધોરણે કામગીરી. ભારતીય રેલવે વિભાગના અકસ્માત બંધ થવાનું નામ નથી લઈ રહ્યા ત્યારે સુરત નજીક ડબલ ડેકર ટ્રેનને અકસ્માત નડ્યો હતો. ડબલ ડેકર ટ્રેનને એક કોચ અલગ થઈ ગયો હતો, જેથી ભારે અફરાતફરી મચી ગઈ હતી. ટ્રેનને ફરીથી કાર્યરત કરવા માટે રેલવે વિભાગ દોડતું થઈ ગયું હતું.
અમદાવાદથી મુંબઈ તરફ જતી 12932 MMCT double decker express જે છે એ અચાનક કોચ નંબર 7 અને 8 જે છે એ બે અલગ થઈ ગયા. ચાલુ ગાડીમાં એક બેન અહીંયા ઊભા હતા, જે ટોયલેટ પાસે હતા, એ જોરથી બૂમ પાડી તો લોકોએ સમજ્યું કે ખબર નહીં શું થયું છે, એટલે ભાગીને બહાર આવ્યા તો ખબર પડી કે કોચ નંબર 7 અને 8 જે છે એ બે અલગ થઈ ગયા છે. એના પછી રેલવે અધિકારીઓને એની જાણ કરી. રેલવેના અધિકારીઓ અહીંયા પહોંચીને ખબર પડી કે જે કપલિંગ જે બે કોચને જોડે છે એ કપલિંગ તૂટી ગયું છે, જેના કારણે આ હાદસો થયું છે. આના કારણે હવે જે રેલવે અધિકારીઓ છે કોચ નંબર 7ને નીકાળીને 6 અને 8ને મળાવીને ટ્રેનને હવે મુંબઈ મોકલશે. આ પૂરી ઘટના માટે જે લોકો છે બહુ ગભરાયેલા છે. આપણે ઈશ્વરની કૃપા જ માની શકીએ કે આ એક બહુ મોટી ઘટના હતી જે આજે ડિરેલ અગર થાત તો લગભગ બહુ મોટું નુકસાન થાત. ઈશ્વરે માં કૃપા કરી છે.